નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ખેતીવાડીની યોજના ડ્રોનથી છંટકાવ એના વિશે માહિતી આપીશ. તો ડ્રોનથી છંટકાવ કૃષિ ક્ષેત્રમાં અદ્યતન ડ્રોન ટેક્નોલોજી અને કૃષિ વિમાનના ઉપયોગથી છંટકાવની સેવા. એમાં જોવા જઈએ તો ખર્ચના 90% અથવા વધુમાં વધુ 500, બેમાંથી જે ઓછું હોય તે પ્રતિ એકર પ્રતિ છંટકાવ મળવાપાત્ર થશે. ખાતા દીઠ નાણાકીય વર્ષમાં વધુમાં વધુ 5 એકર અને વધુમાં વધુ 5 છંટકાવની મર્યાદામાં સહાય મળવાપાત્ર થશે. તો આ ખૂબ જ ઉપયોગી યોજના છે. એમાં જોવા જઈએ ખર્ચના 90%, તો 100 રૂપિયા પાછળ તમારે તો ફક્ત 10 રૂપિયા જ આપવાના છે, 90% સબસિડી છે. તો ખૂબ જ ઉપયોગી છે. તમારા આજુબાજુમાં છંટકાવ કરવાનો હોય અથવા કોઈને મોટી જમીન હોય તો તમારે છંટકાવ કરવા માટે પણ આ ડ્રોન તમારા ખેતર સુધી આવશે. તો તમે એનો લાઈવ વિડીયો જોઈશો, કઈ રીતે આ ડ્રોનનો છંટકાવ થાય છે, કઈ રીતે ડ્રોન ઉડે છે, એમાં દવા કઈ રીતે ભરવામાં આવશે. ખૂબ જ સરસ વિડીયો છે. આની અરજી તમે ઓનલાઈન કરી શકો છો, ચાલુ જ છે. તારીખ 5/7/2023થી 15/2/2024 સુધી ઓનલાઈન અરજી ચાલુ છે. તો આજે જ એનો લાભ લો. જો લાઈવ વિડીયો.
હાલો.
પવનની મારી નાખે.
હા, એ બાજુ નો જતા, નજીક નહીં કોઈ.
ઉતાર લો, વાંધો નહીં હવે એમને. બા, હવે એને કઈ બંધ કરી દે.